નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના જૂના રાજપરા ગામે મારામારી થતા એક યુવાનને માથાને ભાગે ઈજા થતા તેને તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. તળાજા તાલુકાના જૂના રાજપરા ગામે મારામારી થતા એક યુવાનને માથાના ભાગે ઈજા થતા તેઓને સારવાર માટે તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અને દાઠા પોલીસ મથક નીચે આવતા જૂના રાજપરા ગામે કોઈપણ અગમ્ય કારણોસર એક યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. વિનોદભાઈ રતાભાઈ ધાપા નામના યુવાનનો આરોપ હતો કે ત્રણ વ્યક્તિઓ દ્વારા તેમના પર હુમલો કર્યો છે. જો કે યુવાનને માથાના ભાગે ઈજાઓ થયેલ હોય તેઓને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. SAMRAT SAMACHAR, Talaja.
નામ?
મારું નામ વિનોદભાઈ રતાભાઈ ઢાપા.
ગામ?
જૂના રાજપરા ગોખલા.
શું બનાવ બન્યો?
સાહેબ, મારે મારા ભાઈને દુકાન છે મોટી એના ચોકડી પર. તો એ આગળ મને ઘડીક બેહાડીને ગયો હતી, એ ત્રણ ચાર લોકો આવ્યા હતા. એ મને આવીને તરત મારવા મળ્યા છે. હું બહાર નીકળ્યો ને.
તમે એને ઓળખો છો?
હા.
નામ શું છે એનું?
એકનું નામ છે મેહુલભાઈ ભૂપતભાઈ મકવાણા, એકનું નામ છે શેતાનભાઈ ભૂપતભાઈ મકવાણા અને એકનું નામ છે રૂપસિંહભાઈ મકવાણા. એને મને પેપ મારી કે ધારી મારી એ મને કાંઈ ખબર નહીં.
તમે એની માથે કેસ કરવાના છો?
અમે હા, એની પર કેસ કરવાના છે.